વિષ્ણા એમ કે કન્સલ્ટન્ટ ફર્મને ગુજરાતના શ્રમ કાયદાના ક્ષેત્રમાં પ્રતિષ્ઠિત ઇન્ડિયન અચીવર્સ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા બેસના આર કે કાસ્ટમાં કાર્યરત એમ કે કન્સલ્ટન્ટ કંપનીને તાજેતરમાં જાહેર થયેલ પ્રેસ્ટીજીયસ ગણાતા ઇન્ડિયન એચિવર્સ એવોર્ડથી સન્માનિત કરવામાં આવી લેબર લો પ્રેક્ટિસ અંગેના માર્ગદર્શન અને સેવાઓ બદલ એમ કે કન્સલ્ટન્ટ કંપનીના ડિરેક્ટર મઝહર ખાનને આ એવોર્ડ એનાયત કરાયો જે ભરૂચ જિલ્લામાં ગૌરવની બાબત કહી શકાય मजर खान ने अवार्ड मेडवा बदल પોતાના સ્ટાફ અને પોતાના ક્લાયન્ટ્સનો આભાર વ્યક્ત કર્યો હતો નમસ્કાર મે મજર ખાન આજ બરણી બહત ખુશી હો રહી હે કે ઇન્ડિયન અચીવર્સ ફોરમ ને હમે સિલેક્ટ કિયા આઉટ ઓફ 188 કન્સલ્ટન્ટ્સ અક્રોસ ઇન્ડિયા ઇન્ડિયન અચીવર્સ ફોરમ જો કે એક બડા હી રેકગનાઇઝ્ડ ફોરમ હે જહા પર ડીપલી એક ઓથેન્ટિસિટી કો વેરીફાય કરકે एक वैलिडेशन ऑफ प्रूफ दिया जाता है जहाँ पर हम सर्विसज़ एडाउंस करते हैं और ज़्यादा सर्विसेज देने की कोशिश करते हैं हमें बड़ी खुशी है कि हमारे साथ जुड़े हुए लोगों का जो जिन्होंने हमें सपोर्ट किया हमारे लव वंस हमारे डियर वंस और हमारे एम्प्लॉज़ जो हमको सपोर्ट किए डे एंड नाइट ये सर्विसेज जो कॉपरेट्स को हम देते आ रहे हैं और जो हमारे साथ में जुड़े हैं वो कॉन्ट्रेक्टर्स हैं थैंक यू सो मच हम कोशिश करेंगे कि हम और ज़्यादा सर्विसेज और ज़्यादा अच्छे तरीके से प्रोवाइड करने की कोशिश करेंगे